તો અમદાવાદમાં ભગવાન જગન્નાથની 139મી રથયાત્રા, ભગવાનના રથ અત્યારે નિજ મંદિર પરત ફરી રહ્યા છે અને આરસી ટેકનિકલ સુધી આ રથ પહોંચી ચૂક્યા છે. તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે સાંજનો સમય થઈ ગયો છે, આરસી ટેકનિકલ સુધી રથ પહોંચી ચૂક્યા છે, છતાં પણ જે ભક્તોનું મહેરામણ છે તે હજુ પણ ઓછું નથી થયું. તો ભગવાનના રથ આરસી ટેકનિકલ સ્કૂલ પહોંચ્યા છે અને ત્યાં પણ ભગવાનના રથની એક ઝાંખી મેળવવા માટે, ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં અહીં ભક્તો અને શ્રદ્ધાળુઓ જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો અહીં ભગવાનને આવકારવા માટે આવ્યા છે. તો ભગવાનના રથ આરસી ટેકનિકલ સ્કૂલ પહોંચી ચૂક્યા છે. ઝડપભેર રથ આગળ વધી રહ્યા છે અને નિજ મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છે. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે શાંતિપૂર્ણ રીતે કોમી એકલાસના વાતાવરણમાં ભગવાનની 139મી રથયાત્રા અમદાવાદમાં નીકળી છે અને હાલમાં રથ આરસી ટેકનિકલ સુધી પહોંચી ચૂક્યા છે. રથ નિજ મંદિર તરફ આગળ પ્રયાણ કરી રહ્યા છે.
જમાલપુરનું જગદીશ મંદિર, સાધુ સંતને સિદ્ધનું મંદિર.
તો જગતના નાથ નગરચર્યાએ નીકળ્યા અને શહેરમાં ભક્તોનું મહેરામણ ઉમટ્યું. 138 વર્ષથી ચાલી આવતી રથયાત્રા 139મા વર્ષે પણ એ જ ઉમંગ, એ જ ઉલ્લાસ સાથે નીકળી. અમદાવાદ શહેર ભગવાન જગદીશમય બની ગયું, કેમ કે ખુદ હરિ આજે ભક્તોના દ્વારે આવ્યા હતા. બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે સુહામણા શણગાર સજી વહેલી સવારે 7 વાગ્યાના અરસામાં જેવું રથયાત્રાનું પ્રયાણ થયું, તેની સાથે જ ભક્તોના જય જગન્નાથના ગગનભેદી જય ઘોષથી વાતાવરણ ગાજી ઉઠ્યું. જો કે જમાલપુર તો વહેલી પરોઢથી જ જગન્નાથમય બની ગયું હતું. રાતના 12 વાગ્યાના અરસાથી જ ભક્તોએ મંદિરમાં જમાવટ કરી દીધી હતી, સાથે જ ભજનોની રમઝટ જામી હતી. વહેલી પરોઢે 4 વાગ્યાના અરસામાં જ્યારે જગતના નાથે મંગળાના દર્શન આપ્યા ત્યારે ભક્તોની આંખમાં હરખના ડોકાયા વિના રહેતો ન હતો.
સાધુને ત્યાં થયો ચમકારો, સપ્ત ઋષિનો પવિત્ર આરો, સાધુને ત્યાં થયો ચમકારો.
તો મંગળા આરતી અને પછી મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલના હસ્તે પહિંદ વિધિ બાદ જગતના નાથ નગરચર્યાએ નીકળ્યા. રથયાત્રાનો આખો રૂટ જગન્નાથમય બની ગયો હતો. મહાપાલિકાથી માંડીને સમગ્ર રૂટમાં ઠેર ઠેર અક્ષત ફૂલથી ભગવાનના વધામણા લેવાયા. હરખનો કોઈ પાર જ નહોતો. શણગારેલા ગજરાજો, આકર્ષણ જમાવતા ટ્રકો, કરતબો બતાડતા અખાડા અને હરીને ભજતી ભજન મંડળીઓ સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. બપોરે મોસાળ સરસપુર પહોંચેલી ભગવાન જગન્નાથજીના મન ભરીને સૌ કોઈએ ઓવરણા લીધા હતા. ભાણી જેવા ભગવાનનું ભાવભીનું સામૈયું કરાયું. સરસપુરની પોળોમાં પંક્તો માંડાળી. મોસાળમાં વિરામ બાદ નિજ મંદિર પરત ફરી રહેલા રથયાત્રા દરમિયાન કોમી એકલાસની સુવાસ પણ મહેકી ઉઠી. દરિયાપુર વિસ્તારમાં મુસ્લિમ બિરાદરોએ ભગવાનના રથોનું પુષ્પગુચ્છથી સ્વાગત પણ કર્યું હતું.
ત્યાં તો આવ્યા, તેરા તંબુ ત્યાં તો લગાવ્યા હનુમાનદાસ.